નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો ખેડૂતો માટેના મોટા મહત્વપૂર્ણ સમાચાર, જેમાં કપાસ, જીરું, લસણ અને હવામાન બાબતના મોટા મહત્વપૂર્ણ સમાચાર વિશેની આ વિડીયોમાં વાત કરીશું. તો વિડીયોને જોતા પહેલાં ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરીને શેર કરવાનું ભૂલશો નહીં. તો પહેલાં મોટા સમાચાર માવઠા બાબતે સામે આવી રહ્યા છે. ગુજરાતમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ગુજરાતમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે હવામાનમાં પલટો. ગીર સોમનાથ, ભાવનગર તેમજ જે મધ્ય ગુજરાતના ભાગો છે તેમાં રાત્રિ દરમિયાન માવઠાનો વરસાદ જોવા મળ્યો છે. જોકે કોઈ ભારે વરસાદ નથી. છૂટાછવાયા વિસ્તારમાં સામાન્ય ઝાપટાથી હળવા વરસાદની જે શક્યતાઓ હતી તે પ્રકારનો વરસાદ જોવા મળ્યો છે. તો સુસવાટા બોલાવતા પવનોને કારણે ઠંડીનું જોર વધ્યું, અનેક વિસ્તારોમાં વાદળો છવાયા. અન્ય તરફ કપાસના ભાવ બાબતે મહત્વપૂર્ણ સમાચાર જોઈએ તો કપાસમાં કઠણાઈ વધી રહી છે. ગત વર્ષે કપાસ સાચવીને બજારમાં દાઝેલા ખેડૂતોની પકડ હવે ઢીલી પડતા કપાસમાં વેચવાલી વધી છે અને આ વર્ષે સરકારે કપાસનો ટેકાનો પ્રતિમણનો 20 કિલોનો 1404 રૂપિયા ભાવ જાહેર કરેલ છે. તો સરકાર પક્ષેથી ટેકાના ભાવે ખરીદી કરવા માટે સીસીઆઈ સજ્જ થઈ ગઈ છે, પરંતુ ગુજરાતના ખેડૂતોને કપાસની એવી નોંધનીય ખરીદી હજુ સુધી થઈ શકી નથી. તો સૌથી મોટી એટલે કે 11 લાખ ગાંસડી રૂનો કપાસ તેલંગાણામાંથી સીસીઆઈ દ્વારા ખરીદી કરવામાં આવેલ છે. અત્યાર સુધી દેશમાં સીસીઆઈએ 16 લાખ ગાંસડી રૂનો કપાસ ખરીદ્યો છે. અન્ય તરફ લસણ બાબતે મોટા સમાચાર જોઈએ તો લસણમાં નરમાઈનો માહોલ જોવા મળી રહ્યો છે. એમપીમાં નવા લસણની 1500 કટ્ટાની આવક જોવા મળી રહી છે. લસણની બજારમાં સરેરાશ જે તેજી જોવા મળી રહી હતી તેમાં બ્રેક લાગી છે અને ભાવમાં સરેરાશ નરમ ટોન જોવા મળ્યો છે. તો મધ્યપ્રદેશમાં નવા લસણની આવક ચાલુ થઈ ગઈ છે અને આગામી દિવસોમાં તેમાં વધારો થવાની સંભાવના દેખાઈ છે. તો ગોંડલમાં લસણની આવકો નવી ખુલે ત્યારે કેટલી થાય તેના પર બજારનો મુખ્ય આધાર રહેલો છે. તો ગત સપ્તાહની તુલનાએ લસણમાં પ્રતિમણે 200 રૂપિયાનો કડાકો બોલ્યો છે. અન્ય તરફ જીરુના ભાવ બાબતે મોટા સમાચાર જોઈએ તો જીરુમાં મંદીનો દોર યથાવત જોવા મળી રહ્યો છે. એપ્રિલ વાયદો 25,000 સપાટી નજીક પહોંચ્યો. જીરુમાં હાજર નિકાસ વેપારમાં પ્રતિમણે 200થી 250 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. જીરુમાં બજારમાં હાજર વાયદા છે તે નરમ હતા અને જીરુમાં નિકાસ વેપારો નથી, પરંતુ વાયદા તૂટ્યા હોવાથી હાજરમાં પણ રૂપિયા 200નો ઘટાડો હતો અને જીરુમાં વેચવાલી ઓછી હોવાથી બજારમાં મોટો ગભરાટ નથી, પરંતુ વાયદા તૂટવા લાગ્યા હોવાથી હાજરમાં પણ બજારો વધુ ઘટી શકે છે. અને જીરુનો વાયદો છે એપ્રિલ મહિનાનો તે આજે 26,000ની અંદર પહોંચીને 25,000 નજીક પહોંચી ગયો છે. તો જીરુમાં આગામી દિવસોમાં મોટા ઘટાડાની શક્યતાઓ એપ્રિલ વાયદો જે ખુલ્યો છે તેના પરથી લાગી રહી છે. આ વખતે ખાસ કરીને જીરુનું વાવેતર છે તે વધ્યું હોવાના સમાચાર મળ્યા છે, પરંતુ સાચી સ્થિતિ જે પાકની ત્યારે જ ખ્યાલ આવે જ્યારે ઉત્પાદન સંપૂર્ણપણે ખેડૂતના હાથમાં આવી જાય.